શું તમને ગેસ, છાતીમાં બળતરા, જમ્યા પછી પેટ ભારે ભારે લાગવું, સવારે ઉઠીને પેટ સાફ ન આવવું, તો આવી બધી સમસ્યાઓ લાંબા સમયે મોટી બીમારીનું કારણ બનતી હોય છે. શું તમને પણ આવી સમસ્યાઓ છે? તો આજે જ અપનાવો બીલીપત્રનું નિરાંત ચૂર્ણ.
એડ્રેસની વાત કરું ને તો પર્વત પાટિયા આઈ માતા રોડ પર ડીઆર વર્લ્ડ શોપિંગ મોલની અંદર સી બસો એક.
નિરાંત ચૂર્ણ રિઝલ્ટ સો સો ટકા આપશે. નિરાંત ચૂર્ણનું જાહેરાત જોઈ અને મેં ઓર્ડર કર્યો. પછી નિરાંત ચૂર્ણની ફાંકી લેવાનું મેં ચાલુ કરી, પછી પેટ એકદમ સાફ રહેવા માંડ્યું. એટલે હું પણ દરેકને ભલામણ કરું છું કે નિરાંત ચૂર્ણ રિઝલ્ટ સો સો ટકા આપશે.
નિરાંત ચૂરણની કોઈ પણ પ્રકારની આદત પણ પડતી નથી અને કોઈ પણ પ્રકારની આડઅસર પણ થતી નથી. દરરોજ બે હજાર કરતાં પણ વધુ લોકો નિરાંત ચૂરણ ઓર્ડર કરીને પોતાની પેટની સમસ્યામાં રાહત મેળવી રહ્યા છે. બીલીપત્રનું નિરાંત ચૂરણ હાઇજેનિક ફેસિલિટીમાં મેન્યુફેક્ચરિંગ થાય છે. હા, પેટ સહી તો દિન સહી. કિંમતની વાત કરું ને તો તમને અહીં બસો ગ્રામનું પેકેટ ફક્ત ત્રણસો રૂપિયામાં મળી જવાનું છે, જ્યારે ચારસો ગ્રામનું પેકેટ તમને પાંચસો પચાસ રૂપિયામાં મળી જવાનું છે. તો સ્ક્રીન પર નંબર આપેલો છે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો.